તો બીજી તરફ એમઈએમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના શિક્ષકોને લઈને આજે પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા પણ અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એનએસયુઆઈના કાર્યકરોની પણ પોલીસે અટકાયત કરી હતી.
પોરબંદર જિલ્લામાં ફરજ બજાવતા પ્રવાસી શિક્ષકોને રાજ્ય સરકારના આદેશ બાદ છૂટા કરી દેવામાં આવ્યા છે. આ શિક્ષકોને છૂટા કરી દેવામાં આવતા હાલ પોરબંદરની એમએમ સ્કૂલ ખાતે અઠ્યાવીસ જેટલા શિક્ષકોની ઘટ ઊભી થઈ છે. આ સમસ્યાને લઈ આજે પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે વાલીઓને સાથે રાખી રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ એનએસયુઆઈના સભ્યોએ જિલ્લા શિક્ષણ અધિકારીને બંગડી આપી અને અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો.
પોરબંદરની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં છેલ્લા એક વીકથી છવ્વીસ જેટલા શિક્ષકોને છૂટા કરી દીધા છે, જેને લઈ અને અગિયારસો જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. ત્યારે એને લઈને નિયામકને રજૂઆત પણ કરી છે, છતાં પણ હજી કોઈ નિર્ણય આવ્યો નથી. આજે પોરબંદર એનએસયુઆઈએ શિક્ષણ અધિકારીનો ઘેરાવ કર્યો હતો અને ત્યાં ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરી હતી અને એવી માંગ કરી કે તાત્કાલિક ધોરણે આપ શિક્ષકો આપવામાં આવે, જેથી કરીને જે આ બાળકોનું ભવિષ્ય છે એ બગડે નહીં. પરંતુ આ શિક્ષણ અધિકારી અમને એવો જવાબ આપેલ છે કે માત્ર અમે દરખાસ્તો કરેલી છે અને હજી અમે બે ત્રણ દિવસમાં વિચારશું. ત્યારે અમે સાહેબને એવું કીધેલું છે કે સાહેબ, જો આપ આ ન કરી શકતા હોય તો અમે સાહેબને બંગડીઓ આપી છે અને એવું કીધું છે કે આ બંગડીઓ પહેરી લ્યો, જો તમારાથી આ વિદ્યાર્થીઓનું સારું ન થતું હોય તો આ બંગડીઓ પહેરી અને ખરેખર મુજરા કરવા જોઈએ, એવી આજે અમે એક માંગ કરી હતી. અને બીજું, જો આગામી દિવસોમાં પણ આ કોઈ નિર્ણય નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે.
પોરબંદરની એમએમ સ્કૂલ ગુજરાતી ભાષાના શિક્ષકોની નિમણૂક કરવામાં આવી હતી, જે બાદ હવે અંગ્રેજી ભાષાના શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે.
એનએસયુઆઈ અને જે વાલીઓની શું રજૂઆત મળી હતી અને આપણા દ્વારા શું હવે આગળ આને લઈને કાર્યવાહી કરાવે?
તો આજે વાલીઓને એનએસયુઆઈ દ્વારા અમને એવું કહ્યું છે કે ભાઈ, આ જે બાળકોને શિક્ષકો જે છે સરકારશ્રીના નિયમ પ્રમાણે અત્યારે અમે એમને મુક્ત કર્યા છે, એની જગ્યાએ બાળકોના હિતમાં બાળકો શિક્ષક વગર ન રહે એટલા માટે અમે તાત્કાલિક ધોરણ અમારા જે પ્રાથમિકના જે બાળ શિક્ષકો હતા અથવા તો ઉચ્ચતર પ્રાથમિક શિક્ષકો જે હતા એ બધા મિત્રોને અત્યારે અમે મૂક્યા છે. આ લોકોની એવી ગણતરી છે કે અમારા જે જૂના શિક્ષકો છે એને તમે મૂકો તો જેના કારણે અમારા બાળકોનું હિત જળવાય. પણ એ બાર શિક્ષકો જે હતા એને સરકારશ્રીના જે અત્યારે નીતિ નિયમો છે એ મુજબ આપણે એમને મુક્ત કરી શક્યા છે, કારણ કે નાણાકીય જ્યારે મેટર ઊભી થાય છે ત્યારે આપણે એ શિક્ષકોને રાખી નથી શકતા, એટલા માટે હાલ એમની રજૂઆત હતી. પણ અત્યાર સુધી અમે એવું શોધ્યું છે કે અમારી પાસે અત્યારે અંગ્રેજી વિષયવાળા જે મુખ્ય અંગ્રેજી વિષય છે, આ બધા જાણી શકો છો કે જે વ્યક્તિઓ અંગ્રેજીમાં ભણેલા હોય તેમનું મુખ્ય માધ્યમ પણ અંગ્રેજી જ હોય, તે બાળકોને ન્યાય આપી શકે છે. તેવા અમે ચૌદથી પંદર જેટલા શિક્ષકોને શોધ્યા છે અને એ વિદ્યાર્થીઓના હિતમાં એ બાળકો માટે અમે એ શિક્ષકોના ટૂંક સમયમાં એક બે દિવસની અંદર આદેશ પણ કરીશું, જેના કારણે વાલીઓ જે છે એમની પણ જે છે એ પ્રમાણે અમે ચૌદે ચૌદ શિક્ષકોને આદેશ કરીશું અને એ પ્રમાણે અમે વર્ગખંડનું જે કાર્ય છે અમે ચાલુ રખાવડાવીશું.
સાહેબ, ત્યાં સાડા બારસો જેટલી વિદ્યાર્થીની અંદાજિત સંખ્યા છે સાહેબ, મહેકમ કેટલો શિક્ષકો છે ને અત્યારે કાયમી સરકારી શિક્ષક કેટલા છે ત્યાં?
સર, આપણી પાસે મહેકમ તેત્રીસનું છે, એમાં જ અત્યારે આપણી પાસે પાંચેક શિક્ષકો અવેલેબલ છે. અઠ્યાવીસેક જેટલાનું મહેકમ અત્યારે બાકી છે. સરકારશ્રીના જે હમણાં અમારી બાવીસ તારીખે સરકારશ્રી હજી અમારી પાસે જે ખાલી મહેકમ છે એ મહેકમની માહિતી અમે ગાંધીનગર અમારા વિભાગને મોકલી આપી છે. ટૂંક સમયમાં સરકારશ્રી જ્યારે આ જાહેરાત કરશે ત્યારે મને આશા પૂરેપૂરી છે કે આપણે જેટલી જગ્યાઓ ખાલી છે બધી જ બધી જગ્યાઓ ભરાઈ જશે. સાહેબશ્રી સાથે પણ મારે જ્યારે વાત થઈ હતી તો ટૂંક સમયમાં આ ભરતી પ્રક્રિયા ચાલુ થવાની છે, ત્યારે આ જગ્યાઓ ભરાઈ જશે.
આ કાર્યક્રમમાં પોરબંદર જિલ્લા એનએસયુઆઈના સભ્યોની પણ પોલીસે અટકાયત કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.